વિશ્વના પ્રસિદ્ધ હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટના આર્ટિઝન દ્વારા ભારતના અલગ અલગ રાજ્યોમાંથી તથા સુરત શહેરના હુનર કલાકારોના સોથી વધુ વસ્તુઓના સ્ટોલ સુરતના અડાજણ વિસ્તારમાં નાખવામાં આવ્યા છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા smc પાર્ટી પ્લોટ ખાતે હુનર ઓફ ઇન્ડિયા સાથેનું પ્રદર્શન કમ વેચાણ કેન્દ્રને સુરતના સાંસદ મુકેશ દલાલના હસ્તે તથા mayor દક્ષેશ માવાણીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ અવસરે સુરતના સાંસદે જણાવ્યું હતું કે વડાપ્રધાનના આત્મનિર્ભર ભારત બનાવવાની દિશામાં આવા હુનર પ્રદર્શનો મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ભારતના ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા કલાકારો દ્વારા ઉત્પાદિત જુદી જુદી વસ્તુઓની ખરીદીને લોકલ ફોર વોકલના સૂત્રને સાકારિત કરવાનો અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. ભારત સરકારના Entrepreneurship Development Institute of India દ્વારા આયોજિત આ પ્રદર્શનમાં ભાગલપુરી, કાંજીવરમ સાડી, મેરઠી ખાદી, લીલન જ્યુટ, પંજાબી જૂતી, વુડન કાર કાર્વિંગ ફર્નિચર સહિતની વસ્તુઓ તેમજ અલગ અલગ રાજ્યના રાજ્યોના તમામ હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટની તમામ ચીજવસ્તુઓનું પ્રદર્શન આ હુનર ઓફ ઇન્ડિયામાં યોજવામાં આવ્યું છે, જેનો જેને ખરીદી કરવા માટે આજે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તેમજ આ આમ દેશભરની જુદી જુદી વસ્તુઓ ખરીદી કરવા માટે પણ સાંસદ દ્વારા અને સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોને અનુરોધ કરવામાં આવ્યો છે.
રોજ સુરતના આંગણે અડાજણ પ્રાઇમ આર્કેડ પાસે smc જે ગવર્મેન્ટ પ્લોટ છે ત્યાં ઈડીઆઈઆઈના સ્પોન્સર દ્વારા ગ્રામીણ હસ્તકલાનું પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ સો એક જેવા સ્ટોલ છે. આપણા ભારતના અલગ અલગ રાજ્યોથી અલગ અલગ કલાકૃતિ, જેમ કે કચ્છનું અજરખ છે, બાંધણી, તો બાંધણી ક્યાંથી આવી? જામનગરની બાંધણી છે, મેરઠનું ખાદી છે, લખનવી ચિકન વર્ક છે અને એવા તમામ જ્યુટ અને લિનન, ભાગલપુરી બિહારનું, એવી રીતે અલગ અલગ રાજ્યોથી અલગ અલગ કલાકૃતિ, જેમના દિલથી નીકળેલી કલાને જેમણે કામ પર ઉતાર્યું છે. અને જેમ આપણા પ્રધાનમંત્રી કહે છે કે આપણા ભારતની સંસ્કૃતિ આપણા ગુજરાતને ગૌરવાન્વિત કરે, એ સંસ્કૃતિ એ સંસ્કૃતિ જ્યારે આપણા સુરતના આંગણે આવી હોય અને તમામ કલાકારો જ્યારે આટલી મહેનત કરી અને આપણા વચ્ચે હોય, ત્યારે આપણે સૌની એક ફરજ બને છે કે આ કલાકૃતિને આપણા ઘર સુધી પહોંચાડીએ અને આપણી સંસ્કૃતિને પ્રોત્સાહન આપીએ.